જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે રોનાલ્ડ કંપનીની ડસ્ટર ગાડી જોઈ રહ્યા છો, ડસ્ટર વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ટીપટોપ ગાડી જોવા મળે રહેશે. ફૂલ જવાબદારી સાથે ડસ્ટર વેચી દેવાની છે. તો વિડીયો અંત સુધી બન્યા રહેજો મિત્રો. તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તે નંબર પર વાહનની બધી વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપવામાં આવશે. તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તો તમે જે Ranaut Duster જોઈ રહ્યા છો, બે હજાર તેરનું મોડલ જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ડસ્ટર વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ડસ્ટર ગાડીના માલિકનો નંબર પંચ્યાસી જીરો છ્યાસી ડબલ જીરો નવસો પૂરા, તે આ ડસ્ટર ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ડસ્ટર વેચવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત બે લાખ પંચ્યાસી હજાર રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ડસ્ટર ગાડી તમને proper Rajkot special auto car રાજકોટમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Ranaut Duster ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. સેકન્ડ ઓનરની ગાડી છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. અત્યાર સુધીમાં આ ડસ્ટર ગાડી પંચાણું હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ટાયર પણ નવા જ નાખેલા છે. ગુડ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે ડસ્ટર વેચી દેવાની છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Ranaut Duster વેચી દેવાની છે.